અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે કરોડો રૂપિયાના ખર્ચે થઈ રહેલ બંધારાના કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાના આરોપ સાથે આગેવાનોએ વિરોધ નોંધાવ્યો હતો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે કેટલાક ગામોને લાભ થાય તે માટે બંધારો બનાવવામાં આવી રહ્યો છે. આ બંધારો કરોડો રૂપિયાના ખર્ચે બની રહ્યો છે, જે કામમાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. અને આજે સરતાનપર બંદર ગામના સરપંચ હરેશભાઈ વેગડ તેમજ આસપાસના વિસ્તારના મોટી સંખ્યામાં આગેવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપ સાથે કામ અટકાવવામાં આવ્યું હતું.
આ ચાર વાળી છે.
આ આ ત્રણ ગામનો છે, ત્રણ ગામનો ત્રણ ગામનો ઘડો લાડવો કહેવાય આ દાદા. આ મારી નાખવાના ધંધા છે આ બધા. ચેક ડેમ બનાવવો એટલે એક
ભાઈ ઈ ઈ રેતી નથી, ઈ બધો આ ગારો જ છે, બરોબર? આ ગારો છે, ઉપર થોડીક અહીંથી કાઢી રેતી, ધૂળ વાળી રેતી ભેગો ગારો નાખેલો છે ને ઉપર ઉપર જે મને કહી કોને આ બધો ગારો જ છે, એક ગારો.
આ આ જો આ રેતી નથી, આ ગારો છે.
બધો
જો ગારો
ટોટલ ખારી ખારી રેતી, દરિયાની
લાડવો,
આ લાડવો બને,
રેતીનો લાડવો.
આ લાડવો બને, આ લાડવો
રેતી રેતીનો લાડવો.
આ આવી રેતી વાપરવાથી બંધારોનું ન થાય.
બંધારો દોઢસો વર્ષ ચાલશે,
બંધારો છે તૂટે ને એટલે ગામ આખાને તાણીને વયું જાય એવો બંધારો થશે. એટલે ગામ લોકોને હું એ એક વિનંતી કરું કે ગામ લોકો જાગે, આજુબાજુનો વાડીવાળા વિસ્તાર જાગે, આજુબાજુના ગામના સરપંચો પણ જાગે, તો કામ સારું થાય અને મજબૂતાઈથી ડેમ બને એ માટે અમારી એક ભલામણ છે.
मेरे घर के मेरी बात सुनो, मेरी बात सुनो, तुम घर पे ये लोग चलाते रहते है, बनाते हो मकान।
नहीं, आप एक बार सुन तो लो।
सुन लो, सुन लो, सुनिए।
एक्चुअली ऐसा है कि मतलब हम लोग ऐसे इकट्ठा कर रहे हैं कि अभी रास्ता बनाना पड़ेगा ना, उसके लिए ऐसे
रास्ता बनेगा, रास्ता रास्ता बनेगा।
मेरी बात अरे जो
बन के बताओ, बना बना के दिखाओ मेरे को।
देखो देखो आप तुम पांच में लोगों, मेरी बात सुनो, पांच में लोगों जिसको भी पूछा वो अलग अलग बता रहा एक बोल रहा है बोला क्वार्टर के लिए
है। चलाने का है, साफ करके डालने का है, बोला रास्ता बनाने का है, ये आदमी बोलता है
હાલશે નહીં, ઈ બહારથી લાવવી પડે તમારે.
कोई नहीं,
देखो
તમે ધોવો તોય ભલે, કેમિકલ નાખો તોય ભલે, આ રેતી નહીં.
काका ऐसा नहीं है।
આ
मेरी
बोला वहाँ पर नहीं
ये नहीं, ये चलेगा नहीं भाई।
अब साहब लोग
अब सैंपल इतना बड़ा
सब लोग को बुला लो, उसके बाद काम चालू करो।
कोई नहीं
बुलाओ, काम करो,
पानी पानी पर साहब लोग
ये माल चलेगा ही नहीं।
ભાઈ, હવે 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 તમે એવું બોલો છો કે ભાઈ આ રેતી અમારે સાળવાની છે, રેતીની ધૂળ છે. હવે તમારા જે માલ બનાવવાનું મિશન છે એની અંદર તમે ખુદ
માલ એમાંય નાખેલી છે.
એ તો અમારા માટે
એ ભાઈ તમારા માટે તમે
તમે વાપરવા માટેની પરમિશન નથી લીધી ને, એટલે તમે આ આ- આ રેતી જે નદીમાંથી કાઢીને તમારે જે લોકોને વાપરવાની પરમિશન લેવી પડે એ પરમિશન તમારે લેવાની હોતી નથી.
એ તો અમારા હોદ માટેનું છે ને. નદીમાં બીજી જગ્યાએ ન વાપરી કે બાકી જે જગ્યાએ અમે કટિંગ કરું કે નહીં.
હા, એટલે ખાન ખનીજમાં અમે જાણ કરીએ એટલે તમારે લોકોને એને ખાન ખનીજને જાણ નહીં કરવાની. તમારા લોકોને તમારા મનમાં આવે નથી, તમારે રેતી કાઢી વાપરી શકો ને તમે.
એ ભાઈ, આ તો આ સેમ્પલ છે, સેમ્પલ એ નથી જોવા દો.
એને એને ખોલી લેવા દે, આ તો ખાલી લોખંડનું કવર માટે જ છે.
આમ જુઓ, તમારે તમારે આ તમારા પોતાની કામગીરી કરવા માટે તમારે રેતી કોઈને પૂછવાનું આવતું નથી એમ છે ને. તો ખાન ખરીદની ખાન ખરીદની મંજૂરી ન લેવી પડે તમારે વાપરવા રેતી લેવી હોય તો છે.
એક્સકેવેશન કરીએ એમાં ના આવે.
હવે ભાઈ આ લોકો એવું કહે છે અમારે ગમે એટલી રેતી એને વાપરવા જોતી હોય તો ખાન ખનીજની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી. અમારે જેટલી લેવી એટલે અમારે લેવાની એ લોકોની સત્તા હોય છે એવું એમનું કહેવાનું છે. તો મારા સ- સરકારી કર્મચારી જે ભૂસ્તરશાસ્ત્રીના જે ખાન ખનીજના લોકો છે એને મારી ખાસ વિનંતી છે કે આનું સ્થળ તપાસ કરે અને શેત્રુંજી નદીમાંથી રેતી લાવીને આ બિનકાયદેસર આ લોકો અહીંયા વાપરે છે ત્યારે કાયદેસરની કાર્યવાહી એની માથે કરે, નકર અમે પ- પંચાયત સરપંચ હું હરેશભાઈ વેગડ અમારા સરપંચ પંચાયતનું લેટર પેડ ઉપર હું કાયદેસરની કાર્યવાહી હું કરવામાં આવશે. આ લોકોને રેતી લેવાની મંજૂરી અમારે પ- પંચાયતની કે ભૂસ્તરશાસ્ત્રી ખાન ખનીજ વિભાગની લેવામાં આવે કે ન આવે, ન લેવામાં આવતું હોય તો મારું એક જ જણાવવાનું છે કે ભાઈ તો અમારે પંચાયતે તમને સત્તા હોપી જોઈએ ને જે કઈ કરવું હોય.
અને અમે પંચાયતના કામ કરીએ, સરકાર ના કરીએ તો અમને લેવા દેવી જોઈએ ને.
અમારે કોઈને પૂછવાનું જ ન રહે.
આ જે સરકારી કામ કરે કોન્ટ્રાક્ટર એને લેવા દે તો સ્થાનિક ગ્રામ પંચાયતમાં સરકારી કામ જ થાય છે, એના માટે અમારે બહારથી લાવવી પડે છે, અમને લેવા દેવી પડે ને.
એને લોકોને લેવા ગયો ટેન્ડરો, કરોડો રૂપિયાના ટેન્ડરો આપો, એને તમે રેતી લેવા ગયો તો પછી અમે સ- અમારા પંચાયતના જે સરકારી કર્મચારી કામ હોય એ કામ નથી કરવા દેતા.
અને એને લેવા અને આ પછી ખનીજ અમારી માલિકીમાં છે, અમારી માલિકીમાં અમે નથી લઈ શકતા સરકારી કામ કરવા માટે, ગામના હેતુ માટે.
ગામની ખનીજ છે,
કોન્ટ્રાક્ટર, હા, ગામનું ખનીજ છે,
લેવા નથી દેતા. સરપંચ આ ગામનો જે કામનો વિકાસ થાય છે એમાં પણ આ સરતાનપરના લોકોના હિતના કામ થતા હોય તો આ ખનીજને માટી લેવા દેતા નથી.
એટલે માલિકી ગામની જ છે,
ગામની માલિકી હોવા છતાં નથી લેવા દેતા. તો આ ટેન્ડર પ્રક્રિયા છે, આ
આ કયા ભાજપના મિલીભગતથી આ કામ શરૂ થયું છે અને ભાજપના ખાસ કર્મચારી અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવે છે, આ આવા ખરાબ કામ કરવા માટે જ લાવે છે કે એના પેટ એને ભરાઈ રહે એ માટે જ લાવે છે? જો એ લોકો, મારી વાત તમે સાંભળી જો, ભાજપના બધા કર્મચારી, જો ભાજપ સરકાર કરોડો રૂપિયા જો આપતી હોય ગામના વિકાસો માટે, ગામની પ્રજા માટે તો ખરેખર કામ જે સારું થાય એ માટે હું કામ નથી કરતા, એમ કે એના પેટ ભરવા માટે જ કરે છે એ લોકો.
એટલે ભ્રષ્ટાચાર કરવા માટે જ આપે છે.
મારે એક જ કહેવાનું છે, મારે બીજું કાંઈ નથી કહેવાનું. ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, આ જે સરતાનપર ગામની અંદર જે ચેક ડેમને બંધારો બંધાઈ રહ્યો છે એનો નોંધ લે ભાઈ, ખરેખર આ વસ્તુ આમાં હાલે કે ન હાલે તો એની નોંધ લે, અને ન હાલે તો આ કામ બંધ કરાવી દેવામાં આવે. અમારા સરતાનપર ગામની અંદર આ બંધારો પચીસ થી ત્રીસ વર્ષે બંધાય છે, ત્યારે અમારે આ કામ હકારી દેવામાં આવશે નહીં. દરેક ભાજપીય કર્મચારીને મારી ખાસ સૂચના છે કે આજે માલ એ નાખ્યો છે અને એનું લોકોનું કહેવાનું એવું છે, અમારે રેતી વાપરવી તો આ જ રેતી વાપરવાની છે, આ સાડીના રેતી આ શેક ડેમમાં વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આજે નહીં આવે ને કાલે નહીં આવે. અમે ગામ થકી આંદોલન કરશું ને ચેક ડેમ બનાવવા દેવામાં આવશે નહીં. એટલી અમારી વિનંતી છે ભાજપના કર્મચારીને ખાસ કે આવીને આ આ જગ્યાની નોંધ લે, આ રેતી હાલે કે ન હાલે. ભાજપના દરેક કર્મચારીને વિચારી અને જોઈને કહેવાનું છે હાલે કે ન હાલે, એટલે મારી સૂચના આપું છું. હું સરપંચ તરીકે કહું છું.
એટલે ભાજપના રાજમાં આ ભ્રષ્ટાચાર થાય છે, આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર થાય ને કે આવો આ પાંત્રી પાંત્રી વર્ષે તો માઇન્ડ માં એક આવ્યો છે ને એક
ચેક ડેમમાં બને ના.
ગારો છે.
અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના પાંત્રીસ વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે. ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે. આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે. દરિયાની તદ્દન ખારી રેતી છે, એની અંદર આ મોટો મોટો ગારાના મોટા મોટા ગળિયા છે, આ ગારો છે. આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી વપરાય તો આ બંધારો આના વર્ષમાં તૂટે, ભરાય અને તૂટે, જે તે સમયે તૂટે. સરતાનપર, દગાના, દેવલી, તરસરા આ ગામડાઓને લઈને આ બંધારો થશે. અસંખ્ય લોકોના મોત થવાનું શક્યતા છે. આ ગારો છે, આ રેતી છે. આ રેતી કોઈ પણ વ્યક્તિ કોઈના ઘરની અંદર એ વાપરતું નથી. સરકાર આજે આ રેતી બંધારાની અંદર વાપરવા જઈ રહી છે.